મોટા શહેરમાં શ્રાવિકા બેન પડોશી સાથે પણ સંબંધ સારા, એટલે રોજ સ્વભાવગત કંઈ ને કંઈક આડું અવળું શિખર કરવા જોઈએ. બાજુવાળાના ઘરના બારણા ખખડાવે, સવારનો પોર હોય, નોકાશનો ટાઈમ, એ વખતે બાજુના ઘરના ખખડાવી, બારણા ખખડાવી અને શ્રાવિકાબેન રોજ બોલે ધર્મલાલ. કોણ? સાધુ કે ભગવાન? સાધુ ભગવાન નહીં, શ્રાવિકાબેન રોજ બોલે ધર્મલાલ. એટલે પેલા અંદરથી બેન જે હતા બાજુવાળા પડોશી એમના, એ કે મારા સાહેબ પધારો. પછી આવે, જુએ કે કોઈ આવતું નથી, એટલે પછી મારા સાહેબને લેવા માટે બારણે જાય ત્યારે ખબર પડે તો આ તો પડોશી છે, તો ખાલી નાટક કરે છે. પણ એમ કરતાં કરતાં એક દિવસ ભગવાનની કૃપા થઈ અને નાટક કરતાં કરતાં એ વાસ્તવમાં સાચું પડી ગયું. સાચું પડ્યા પછી જ્યારે ભેગા થયા અને એ મોમેન્ટ યાદ કરે ત્યારે કેટલો આનંદ આવે. કંઈક આવું જ વર્તમાનમાં કંઈક આ ભવે કંઈક બીજ પાડ્યું હશે, ખાલી ખાલી કર્યું હશે ને, તો એ વાસ્તવમાં કર્મસત્તા એક એની બહુ મોટી ભેટ આપશે. વાસ્તવમાં ક્યાંક પરમાત્માના માતા પિતા, પરમાત્માના કુટુંબમાં ક્યાંક વળી પાછું ક્યાંક આપણી ગોઠવણ કરી આપશે. ક્યાંક એ પરમાત્માના પરિવારમાં કદાચ એટલું પુણ્ય ન હોય ને, તો પણ એ પરમાત્માના હાથે દાન લેવાનું પુણ્ય હોય ને, તેનું પણ ઠેકાણું પડ્યા વગર રહે નહીં. શાસ્ત્રકાર ભગવંતો લખે છે. આ બધા સંજોગો ઊભા કરવા માટે આવા બધા નિમિત્તો જે છે ને, ખૂબ કામ કરી છે. કર્મસત્તા મફતમાં નથી મોક્ષ આપવાની, એના માટે ગુણોનું અર્જન, દોષોનું વિસર્જન એ આવા બધા પ્રસંગોથી જ થાય. માની લો કે કોઈ કંજૂસ હોય અને ભગવાન જ્યારે દાન આપતા હોય ને ત્યારે દાન લેવા જાય ને, તો દાન લીધા પછી એના હૈયાના ભાવ બદલાઈ જાય. ભગવાનના હાથે દાન મળે, ઠેકાણું પડી જાય.
એને લેબલ લાગી જાય ગવીનું. નિયમમાં ભગવાનના હાથે દાન લેનાર ગવી જ હોય, ગવી બને નહીં, હોય જ, એ જ દાન લઈ શકે, એ જ દાનને પામે. એટલે વાત અત્યારે તો વિશેષ કરીને પ્રિયંવદા દાસી, હવે દાસી શબ્દ મને ખૂંચે છે. પ્રિયંવદા આવીને ભગવાનના જન્મની બધાઈ રાજાને આપી દીધી છે. હજી હવે શું વાત છે?
ગુરુદેવ આવે પછી.
અને એક બાજુ આ પરિસ્થિતિ છે, દેવલોકના દેવોને પણ ખબર પડી ગઈ ઇન્દ્ર મહારાજાને, એટલે ત્યાં એક બીજો એપિસોડ ઘડાય છે. ત્યાં ઇન્દ્ર મહારાજાને ખબર પડે છે, એટલે ઇન્દ્ર મહારાજા એ વખતે પોતાના સિંહાસન ઉપર ઊભા છે. ત્યાં રાત ના હોય, ત્યાં એવર ગ્રીન, કાયમ માટે અજવાળું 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 જ રહે, ત્યાં અંધકાર હોય જ નહીં. નરકમાં અજવાળું જ ન હોય. આઠ ડગલા આગળ આવી અને શક્રસ્તવ જે નમું ઇન્દ્રનું નમતું વસ્ત્ર બની ભગવાનની સ્તવના કરે છે.
એ સમજતા નથી કોઈ.
એનું વર્ણન ગ્રંથસ્થ થયેલું છે, એનું વાંચન પર્યુષણ પર્વમાં આપણે જે થાય છે એનો પણ એ વખતે માત્ર જન્મ વાંચન થાય. તમને બધાને અનુભવ હશે, પર્યુષણમાં કેવો માહોલ હોય, કેવા લોકો સાંભળનાર પ્રજાજનો પણ કેવા બની થઈને આવેલા હોય. એ પરિસ્થિતિમાં જે વાંચન થાય એ વાંચન કંઈક આજે આપણે કરીએ અને એ માહોલ, એ શબ્દો, એ વર્ણન, એનું વર્ણન જે કર્યું છે એ શબ્દો થોડાક આપણે વાંચીએ અને એ ભાવના આપણે વચતા થઈએ.
એટલે બારનો આજે કયું પદ છે? જ્ઞાન પદ છે. અને અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ અહીંયા છે. પેલા છે નહીં, આવો. જ્ઞાન પદ છે અને જ્ઞાન મહારાજ સાહેબ અહીંયા હાજર છે. બહુ સરસ મજાનું સવારનું પ્રવચન તો થયું નથી, પણ આપણે કમસે કમ આજના દિવસની અંદર કદાચ ટાઈમ પણ આપણને મળ્યો ન મળ્યો એવી રીતનું છે, તો કમસે કમ આપણે ઓમ હ્રીમ નમો નારાયણ આનો જાપ કરવાથી શું થાય? બે લાભ જબરદસ્ત થાય. એક તો એટલે બધા 12 વખત ઓમ હ્રીમ નમો નારાયણ. આંખ બંધ. યસ, સરસ.
ઓમ હ્રીમ નમો.
હે રાજન, તમે જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા, હવે એ ક્ષણ આવી ગઈ છે. મારા ગુરુ મહારાજ પધારી ગયા છે, તો હવે તમને એ શુભ સમાચાર દઉં.
આપી દે, આપી દે પ્રિયંદા, આપી દે.
પણ રાજા, તમે તમારો વાદો ભૂલતા નહીં હો.
નહીં બોલો,
તમે મને કેટલું ધન આપવાના છો યાદ છે ને?
બરોબર યાર.
તો વાંધો નહીં. તો રાજન સાંભળો, મધ્યરાત્રિએ મંદ મંદ વાતાવરણમાં, પક્ષીઓના કલરવમાં તમારી પટરાણી શ્રી શીતલા માતાએ તેજસ્વી, ગુણવાન, રૂપવાન, પ્રભાવશાળી, લાવણ્યરૂપી અને તેમને જોતા જ આંખમાં અમૃત વરસે એવા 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 પુત્ર રત્નને જન્મ આપ્યો.
ભયો રે ભયો આજે આનંદ ભયો, ગયો રે ગયો મારો જીવન ગયો. ભયો રે ભયો આજે આનંદ ભયો, ગયો રે ગયો મારો જીવન ગયો. ભયો રે ભયો આજે આનંદ ભયો, ગયો રે ગયો મારો જીવન ગયો.
એ આ તારું ભેટણું આપી દે સાહેબ. તારી સાત પેઢીને ખૂટે નહીં એટલું છે, જોઈ લેજે. સોનાના મોતી છે.
અરે, રાજને તો એમનો વાદો પૂરો કર્યો, પણ રાજન, આ પ્રભુના દર્શનથી તો મારા બધા જ અરમાન પૂરા થઈ ગયા. તો હવે આ ધનની મને કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી.
ને પુણ્ય વધારે છે, ભગવાન પધારે છે, ને પુણ્ય વધારે છે. સર્વેની પગલી પાડી વધારે છે, સર્વેની પગલી પાડી પુણ્ય વધારે છે, ભગવાન પધારે છે, ભગવાન પધારે છે, ભગવાન પધારે છે, ભગવાન પધારે છે. મારે આંગણે આનંદ ઉમંગ જગાયો, ભગવાન આવ્યા મારે આંગણે આનંદ ઉમંગ જગાયો, ભગવાન પધારે છે, ભગવાન પધારે છે.
બેસી જાઓ. સિદ્ધાર્થ મહારાજાને મળી, પણ ખરેખર જેને કહી શકાય શાસ્ત્રની અંદર તમે કલ્પસૂત્રની અંદર વાંચન જ્યારે આવે એ વખતે જન્મ વાંચન સાંભળવા મળે. કદાચ એવું બની શકે અમુક અમુક ગામના આજે આવેલા છે એવી રીતના મને દેખાય છે. ઘણા ટાઈમ પહેલા સાધુ ભગવાનનું ચાતુર્માસ હતું અને ત્યારે હતું ત્યારે જન્મ વાંચન સાંભળવા મળ્યું. આજે નથી પર્યુષણ કે કશું નથી, પણ મારા ભગવાનનો જન્મ કલ્યાણક છે તો સ્વાભાવિક છે. ગચ્છાધિપતિને પૂછાવ્યો તો એક વખત અમને મનની અંદર પ્રશ્ન થયો હતો કે એને વંચાવી શકાય? તો સાહેબે કીધું હા, વંચાવી શકાય. એવું જરૂરી નથી કે કલ્પ એક દિવસે વંચાય, આ દિવસે પણ વંચાવી શકાય. પૂજ્ય ગુરુદેવ પન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ જે કલ્પસૂત્રના પાનાના પેજની અંદર જે શબ્દ શબ્દ છે એ અત્યારે જન્મ વાંચન ગુરુદેવ પોતે કરે છે. અને તમે આજે આખા દિવસનું જે અત્યારે પ્રોગ્રામ જે થયો છે એ ચાંદ ચાંદ કોને લગાવ્યો છે, સ્ટાર કોને છે? ખરેખર ખૂબ જ સરસ મજાનું તનતોડ મહેનત, ખૂબ મહેનત કરેલી છે. સાધ્વીજી ભગવંત છે જીન કીર્તિ શ્રીજી મહારાજ સાહેબ. મારા સાહેબ, હું નામ સાચું બોલ્યો ને? મારા નામની અંદર બહુ લોચો થાય.
અને બીજા સાધ્વીજી ભગવંત છે ચારુ શ્રમાસિંહજી મહારાજ સાહેબ. આદિ સાધ્વીજી ભગવંતના બધા ભેગા થઈ અને ખૂબ જ સરસ મજાનું આ જન્મ કલ્યાણ જે મહોત્સવ જે છે ખૂબ જ સરસ મજાનો એ મને તૈયાર કરેલા છે. ખૂબ ખૂબ પૂરી પૂરી એક વખત નહીં, અનુમોદના.
અનુમોદના. અનુમોદના.
સાહેબ અમને યાદ રહી જશે.
નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો વજ્જાયાણમ નમો લોહે સબ્બ સાહુણમ. એસો પંચ નમસ્કારો સબ્બ પાવપણાસણો મંગલાંત સવ્વેસિં પરમમ અવૈ મંગલમ. પરમાત્માનો જ્યારે જન્મ થયો ત્યારની પરિસ્થિતિનું વર્ણન વાંચવામાં જો આટલો આનંદ છે તો ખબર નથી કે તે વખતે એ કાળમાં શું શું નહીં થતું હોય, કઈ કઈ બનાવ નહીં બન્યા હોય. પક્ષીઓ જેવા પક્ષીઓ પણ સુમધુર સ્વરે ભગવાનને પ્રદક્ષિણા, ભગવાનની માતાને પ્રદક્ષિણા દેતા હશે. મંદ મંદ શીતલ. આજે સવારે કોઈક બેન બોલ્યું હતું ખરું, ખૂબ ગરમી હોય છે, આખી રાત ગરમી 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 હોય. આજે કંઈક વાતાવરણ જુદું છે, આજે આમ પવન ઠંડો ઠંડો છે. જો એટલા વર્ષો પહેલાં, લગભગ 2600 વર્ષ લગભગ થવા આવ્યા, એ વખતે જો એ પહેલાં બનેલો પ્રસંગ આજે વર્ણન, આજે એ દિવસની ઉજવણી કરતી વખતે જો આવું વાતાવરણ થતું હોય તો એ વખતે કેવું હશે વાતાવરણ, એટલે કલ્પના નથી કરી શકતા. તે કાળ અને તે સમય,
બરોબર, હાથ જોડીને સાંભળજો.
એણ કાળેણ એણ સમયેણ તેરસે પ્રભુના ગર્ભકાળને 9 મહિના અને 7.5 દિવસ થયા હતા. સર્વજીનના ગર્ભકાળને જણાવતા કહે છે, બાકીના 23 23 ભગવાન જન્મકાળ ગર્ભકાળની વાત અહીંયા લખી છે. ઋષભદેવ ભગવાન 9 મહિના ને 4 દિવસે જન્મ થયો. અજીતનાથ ભગવાનનો 8 મહિના ને 25 દિવસ, સંભવનાથ ભગવાનના 9 મહિના ને 6 દિવસ, અભિનંદન સ્વામી ભગવાનનો 8 મહિના ને 28 દિવસ, સુમતીનાથ ભગવાનનો 9 મહિના ને 6 દિવસ, પદ્મપ્રભ સ્વામી ભગવાનનો 9 મહિના ને 6 દિવસ, સુપાર્શ્વનાથ ભગવાન સ્વામીનો 9 મહિના ને 19 દિવસ, સૌથી હાઈએસ્ટ કાળ પરમાત્મા સુપાર્શ્વનાથ ભગવાન, સાતમા સુપાર્શ્વનાથ ભગવાનનો ગર્ભકાળ. ચંદ્રપ્રભ સ્વામી ભગવાનનો 9 મહિનાને 7 દિવસ, સુવિધિનાથ ભગવાનનો 8 મહિનાને 40 દિવસ, શીતલનાથ ભગવાનનો 9 મહિનાને 6 દિવસ, શ્રેયાંસનાથ ભગવાનનો 9 મહિનાને 6 દિવસ, વાસુપૂજ્ય સ્વામી ભગવાનનો 8 મહિનાને 21 દિવસ. આ એટલા માટે ખાસ યાદ રાખવા જેવું છે કે સૌથી ઓછો ગર્ભકાળ વાસુપૂજ્ય સ્વામી ભગવાનનો. વિમલનાથ સ્વામી ભગવાનનો 8 મહિનાને 21 દિવસ, અનંતનાથ ભગવાનનો 9 મહિનાને 6 દિવસ, ધર્મનાથ ભગવાનનો 8 મહિનાને 26 દિવસ, શાંતિનાથ ભગવાનનો 9 મહિનાને 6 દિવસ, કુંથુનાથ ભગવાનનો 9 મહિનાને 5 દિવસ, અરનાથ ભગવાનનો 9 મહિનાને 8 દિવસ, મલ્લીનાથ ભગવાનનો 9 મહિનાને 7 દિવસ. આપણા દાદા મુનીશ્વર સ્વામી ભગવાન એમનો ગર્ભકાળ 9 મહિનાને 8 દિવસ, નમીનાથ ભગવાન 9 મહિનાને 8 દિવસ, નેમનાથ ભગવાન 9 મહિનાને 8 દિવસ, પાર્શ્વનાથ ભગવાનનો 9 મહિનાને 6 દિવસ, મહાવીર સ્વામી ભગવાનનો 9 મહિનાને 7.5 દિવસ. આ અડધો દિવસ એટલે બહુ સૂક્ષ્મ ગણતરી ગણેલી છે, એટલા માટે એ અડધો દિવસ ગણતરીમાં ન લેતા વ્યવહારથી એમ કહેવાય કે 9 મહિનાથી 7 દિવસ. શુભ વેળાએ જ્યારે સાતે ગ્રહ ઉચ્ચના સ્થાને આવ્યા, પ્રભુના જન્મ સમયે આ બધા ગ્રહો પરમ ઉચ્ચ સ્થાને હતા. તે પ્રત્યેકનું ફળ અનુક્રમે સુખી, ભોગી, ધનિક, નેતા, મંડલિક રાજા અને ચક્રવર્તી થાય એમ સમજવું. તેમાં પણ જેના જન્મ સમયે 3 ગ્રહ ઉચ્ચના હોય તે રાજા થાય, 5 ગ્રહ ઉચ્ચના હોય તે વાસુદેવ થાય, 6 ગ્રહો ઉચ્ચના હોય તે ચક્રી થાય અને સાતે ગ્રહ ઉચ્ચના હોય તે તીર્થંકર થાય. આમ સાતે ગ્રહો પરમ ઉચ્ચના હતા ત્યારે તથા સૌ સુખમાં મગ્ન હતા. બધી દિશાઓ દિગ્દાહ દોષથી રહિત હતી, નિર્મૂળ થઈ હતી. શીતળ મંદ મંદ પવન વાઈ રહ્યો હતો. પક્ષીઓનો કલરવ શુભ સૂચક શુભ શુકન સૂચવતા હતા. ત્યારે બરાબર મધ્યરાત્રિએ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ચંદ્રનો યોગ થયો ત્યારે આરોગ્યથી યુક્ત ત્રિશલા માતાએ દિવ્ય તેજસ્વી પુત્ર રત્નને જન્મ આપ્યો.
દુનિયાનો તારણહારો, એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. વર્ધમાનનું નામ ધણી, વર્ધમાનનું નામ ધણી, પ્રગટ્યો દીપ સિતારો, એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો, એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો.
અવની પરથી અંધકારના બાદલડાને વિખરાયા, બાદલડાને વિખરાયા. ગાય ઉમંગે આસ ભરેલું, આસ ભરેલું અજવાળો લેવી આવ્યો. લેવી આવ્યો દુખિયાનો, રહેશે ના કોઈનો દાડો, રહેશે ના કોઈનો દાડો. પ્રજામણી આનંદે કેવી, પ્રજામણી આનંદે કેવી, ઘર ઘર ઉત્સવ લાયો. એક જગનો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. વાગે છે શરણાઈ વીર કુંવરની પારણીએ, બાળ કુંવરની પારણીએ. ઓ પ્રજામણી આનંદે કેવી, પ્રજામણી આનંદ. ઓ મારા ગુરુ તારા ભગવાન તમારું.